Surendranagar ના વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં સ્પેશિયલ વઢવાણી મરચા અને રીંગણની આવક શરૂ થઈ છે. વઢવાણી મરચાના પ્રથમ તબક્કામાં ભાવ પ્રતિ મણના ભાવ 1500 નજીક પહોંચ્યા. તો વઢવાણી મરચાના ભાવો સારા મળતા સ્થાનિક ખેડૂતોમાં ખુશી જોવા મળી. વઢવાણમાં થતા સ્પેશિયલ મરચાની મુંબઈ સહિતના અન્ય રાજ્યોમાં માંગ જોવા મળી છે. તો અન્ય શાકભાજીઓની પણ સ્થાનિક આવક શરૂ થતા અંતે સુરેન્દ્રનગરની બજારોમાં શાકભાજીના ભાવો ઘટ્યા છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, વાત કરીએ ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, આ સાથે જ વઢવાણની વાત કરીએ કે હાલ તો માર્કેટ યાર્ડમાં વઢવાણી મરચાની આવકમાં વધારો જોવા મળ્યો છે, ખેડૂતોમાં પણ એક તરફ ખુશીનો માહોલ છે, હાલની શું અપડેટ?
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાનું જે વઢવાણ માર્કેટિંગ યાર્ડ આવેલું છે ત્યાં વઢવાણી મરચા અને ખાસ વઢવાણી રીંગણની આવક શરૂ થઈ ગઈ છે. પ્રતિ મણના મરચાના ભાવ 1500 થી નજીક પહોંચી ચૂક્યા છે, ત્યારે ખેડૂતોમાં પણ સારા ભાવ મળતા ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે. હાલ આપણે સુરેન્દ્રનગરની બજારોમાં છીએ. લીલા શાકભાજીની આવક પણ શરૂ થઈ ગઈ છે. સુરેન્દ્રનગરના ખેડૂતો દ્વારા શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ મોડું વાવેતર થતા હાલમાં મોડી આવક શરૂ થઈ છે, એટલે ભાવમાં પણ હાલ ઘટાડો નોંધાયો છે. લીલા મરચાના ભાવ છે તે 120 થી લઈ 140 નજીક પહોંચી ગયા છે. જો વાત કરવામાં આવે લીલા મરચાની તો આ મરચા છે તે મુંબઈ સહિતની માર્કેટોમાં મોકલવામાં આવતા હોય છે અને તેમાંથી સ્પેશિયલ રાયતા અને અથાણા પણ બનતા હોય છે. અહીંયા એક ગ્રાહક છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે શાકભાજીના ભાવો ઘટ્યા છે અને વઢવાણી મરચાની આવક શરૂ થઈ ગઈ છે, શું કહેશો?
વઢવાણી મરચાની આવક છેલ્લા 2 અઠવાડિયાથી સારી થઈ ગઈ છે. નો ડાઉટ, છેલ્લા ગયા અઠવાડિયે 140 રૂપિયે મળતા હતા, જે આજે 120 રૂપિયે, 100 રૂપિયે કિલો મળી રહ્યા છે.
ખાસ કરી વઢવાણી મરચાની ખાસિયત શું હોય છે?
વઢવાણી મરચા તમે ખાઓ તો એકદમ સ્વાદમાં તમને તીખા નથી લાગતા, મોળા લાગે છે અને કોઈ પણ વસ્તુ વગર પણ તમે ખાઈ શકો. એટલે કે તમારે એની સાથે રોટલી કે એવું ના ખાવ ને એકલા તમે ખાઈ જાઓ ગોળાની જેમ તો બી ખાઈ શકો.
સ્વાદ પ્રેમી જનતા મરચાની ખરીદી કરી રહી છે, ખેડૂતો પણ ખુશ છે, શું કહેશો?
સવાલ જ નથી. વઢવાણી મરચા આખા વિશ્વમાં પ્રખ્યાત છે. અહીંથી મરચાની લંડન, અમેરિકા જેવી પણ રાયતા મરચા કરીને નિકાસ થાય છે અને એક્સપોર્ટ કરવામાં આવે છે.
ખાસ કરીને જે વેચાણ કરતા વિક્રેતા છે તે પણ આપણી સાથે છે. કેવી મરચાની આવક છે?
સારી આવક છે મરચાની.
શું ભાવ છે?
અત્યારે 100ના કિલો, 500ના 250, 50ના 250, એવું વેચાણ હોય એવું પ્રમાણે છે.
ગ્રાહક કેવી ખરીદી કરે છે?
ફર્સ્ટ ક્લાસ ખરીદી કરે છે.
શું વિશેષતા હોય વઢવાણી મરચાની?
ખાસિયત મરચાની સારી આવે. અહીંના મરચાના ફેમસ છે, બીજું કશું નહીં.
ક્યાં ક્યાં મોકલો?
બધી જગ્યાએ જાય, બોમ્બે, દિલ્હી બિલ્લી બધી જગ્યાએ જાય.
તમારે ત્યાં તો ગ્રાહકો આવતા હોય છે, ક્યાં ક્યાંથી ગ્રાહકો આવે?
બધા આવે છે.
બોમ્બેથી આવે, દિલ્હીથી આવે, કઈ કઈ ગ્રાહકો લઈને જાય છે.
ખાસ કરીને જે વઢવાણી મરચા અને રીંગણની આવક છે તે સુરેન્દ્રનગરની બજારોમાં શરૂ થઈ ગઈ છે. ભાવો પણ હાલમાં 100 થી 120 સુધી પહોંચી ચૂક્યા છે. વઢવાણી મરચા હોય તે અલગ અલગ રાજ્ય ઉપરાંત અલગ અલગ દેશમાં પણ જતા હોય છે. લંડન હોય, અમેરિકા હોય, ત્યાં પણ જ્યાં સુરેન્દ્રનગરના સગા સંબંધીઓ ત્યાં મોકલતા હોય છે અને સારી આવક શરૂ થતા અને સારા ભાવ મળતા ખેડૂતોમાં પણ ખુશી છે અને લોકો પણ સુરેન્દ્રનગરની બજારોમાં વઢવાણી મરચા અને રીંગણા ખરીદવાની શરૂઆત છે તે કરી દીધી છે. સુરેન્દ્રનગરની સ્વાદ પ્રેમી જનતા છે એટલે ભલે ભાવ ગમે તેટલો હોય પરંતુ સ્વાદ માણવાનું નથી મૂકતી હોતી. ત્યારે આજે પણ સુરેન્દ્રનગરની બજારોમાં લીલા મરચા એટલે વઢવાણી મરચાની આવક શરૂ થઈ ગઈ છે અને લોકો મન મૂકીને ખરીદી કરી રહ્યા છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ.